જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ જો મજામાં છે ને જો આપણે હવે હાલતા થઈ ગયા છે જીરું નીંદવા. જો આપણા બોરિયા બિસ્તરા બધા આમાં છે અને આપણે જો રેડી કમ્પ્લેટ હાલતા થઈ જશે. નદીના કાંઠે કાંઠે હાલ્યા જાય છે. જો આમ પાણી એવું પણ દેખાતું હશે, આગળ આપણે પાણીમાં થઈને જ જવાનું છે અને આપણે એકલા નથી, રોહિત પણ આપણી સાથે છે. પણ એને તો અત્યારે કામમાં શું હોય, ફોન ફોન ને ફોન. જો આઠ વાગી જશે અને હવે જીરું નીંદવા હાલતા થઈ જશે. તો હવે જીરામાં તો આપણે ઘણા દિવસ થઈ ગયા નથી, તો જઈને જોઈ કેવું ખડ છે ને કેવું નીંદવાનું ઉકલે છે, જાય પછી ખબર પડે. અને હવે આપણે નદીના કાંઠે કાંઠે હાલ્યા જઈએ છીએ, બહુ આગા નથી, ઉગવા આવ્યા છીએ. તો હાલો હવે આપણે ફટાફટ જાવી અને જીરામાં જોઈ કેવું ખડ છે અને પછી નીંદવાનું શરૂ કરી દેવી. નદીના કાંઠે કાંઠે હેલા આવતા હતા એટલે આપણે ઓલરેડી હવે નદીમાં જ હાલવાનું થઈ ગયું છે. હવે તો ઝાઝું પાણી પાર નથી કરવાનું, પણ એટલું તો હજી પાર કરવું પડે. અને રોહિત તો જો ઠેકીને વૈયા જાય, એટલો ગાળો હતો તો એ દોડીને ઠેકી જશે. અને હવે આપણે મોજા બધા કાઢી નાખ્યા છે. અને હાલો હવે આપણે હાડી બાડી ઉછી લઈ અને આમાં જ હાલવાનું છે. લીલને એવું પણ છે, ટાઢું પણ પાણી એમ છે અત્યારમાં. એટલું પાછું વચ્ચે કોરું આવે છે ને પછી પાછું થોડુંક પાણી આવે છે. ને રોહિત તો ઓલરેડી જો નદી પાર કરીને ઊભા રહી ગયા છે. ને જો ચોમાસું શરૂ થયું ત્યારનું આમને પાણી હાલ્યું જાય છે. આ ખડ રહ્યું એમાં બધે પાણી હાલ્યું આવે અને હજી પણ શરૂ જ છે. આ રીતનું લીલ પણ એટલો વળી ગયો છે, હવે પાણી ઓછું થતું જાય એમ ગયું. તો હાલો હવે આપણે ધીમે ધીમે નદી પાર કરી દઈએ. તો ઓલરેડી જો આપણે નદી પાર થઈ ગઈ છે અને રોહિત પાસે પણ આપણે આવી ગયા છે. તો હાલો હવે આપણે પાછા હાલતા થઈ જઈએ. હવે સીધા જીરે જઈને મળશું આપણે. તો ફાઇનલી હવે આપણે જીરામાં પૂજી જશે અને જીરામાં આવ્યો પણ મજા પણ ઘણી આવે છે. જો આવું કંઈક સરસ જીરું થઈ ગયું છે અને ખડ પણ નથી, હાવ ઓછું છે, એટલે આપણે નીંદતા પણ વાર નહીં લાગે. અને જીરું સરસ મજાનું થઈ ગયું છે અને હવામાં પણ એટલું સરસ છે. જો એટલામાં મોડ મોડ થોડુંક પારવું છે. આવું કાંઈક જીરું થઈ ગયું છે અને પછી જો આવું ઘાટું છે, પણ અહીંયા નાકા પાસે તો થોડુંક પારું પારવું હોય, પાણી ગયું હોય એટલે થોડુંક તણાઈ નાખું હોઈ ગયું હોય. અને જો ત્રણ દિવસ થા, ત્રણ ચાર દિવસ થા મેઘરવો પણ એટલો છે. જો વરસાદ આવતો હોય એટલો. અને સૂરજ દાદા પણ જો ઉગી ગયા છે સરસ મજાનું. અને ધુખર પણ એટલી છે.
તો હાલો હવે આપણે રોહિત ફોન મૂકે તો નીંદવાનું શરૂ કરી દેવી. અહીંથી નીંદવાનું શરૂ કરી દેવું છે ને ત્યારમાં? હે, અહીંથી નીંદવાનું શરૂ કરી દેવું છે ને? તો હાલ્યો હવે દાંતડી લ્યો અને ફોન મૂકો અને હવે નીંદવાનું શરૂ કરી દો, એટલે આપણે ફટાફટ જીરું નીંદાવા મળે. જીરું સરસ મજાનું થઈ ગયું છે ને હવે આપણે આવી ગયા ઘઉંમાં આટો મારવા. આપણે નીંદવું પછી કે દોસ્તના અહીંયા આવ્યા નહોતા, એટલે આપણે પહેલાં બધે આટો મારી લઈએ. તો પણ જો ઘઉં પણ સરસ થઈ જશે અને કાલે જ હજી પાણી પાયેલું હોય એવું લાગે છે. જીરાના હારો હારે જ વાવેલા છે અને સરસ થઈ જશે. જો આ અને એટલા કટકામાં દેખાય એમાં બેમાં ઘઉં પણ સરસ થઈ જશે, સરસ મજાના ઉગી જશે ને સરસ થઈ જશે. હાલો હવે તો આપણે બધું સરસ ઉગી ગયું છે, એટલે હવે તો આપણે ફટાફટ જીરું નીંદવાનું શરૂ કરી દેવાનું છે. અહીંયા અમારે ઝટકોને એવું ફિટ કરેલું છે. અત્યારમાં આવીને જો કે રોહિતે ઝટકો બંધ કરી દીધો છે. અને જો અહીંયા આખા વર્ષના દવાના ડબલાનો ઢગલો પણ થઈ ગયો છે. જ્યાં હોયના નકરા દવાના ડબલાને એવું જ પણ છે. અને જો રોહિતે કામ લઈ લીધું છે એનું હાથમાં અને નીંદવા મળ્યા છે. તો હાલો આપણે વાહે રહી જવું એટલે આપણે ફટાફટ નીંદવા મળવી. હવે નીંદવા મળવું છે ને હવે? ચાલો રોહિતે તો શરૂ કરી દીધું છે. તો હવે આપણે જો આપણા હથિયાર તૈયાર થઈ જ જશે, તો હાલો આપણે ફટાફટ નીંદવાનું શરૂ કરી દેવી એટલે આપણે નીંદાઈ જાય. આપણે જીરું નીંદવા ગયા હતા એ જીરું કમ્પ્લીટ નીંદાઈ ગયું છે, હાથ કેરા રહી ગયા છે. જો આપણે બધા પાછા ઘરે હાલતા થઈ જશે. બધા વારા ફરતી વારા ફરતી હાલ્યા આવે છે. જીરું નીંદાઈ ન રહે, બધું નીંદાઈ ગયું, ખાલી હાથ કેરા રહ્યા, નીંદાઈ ન રહે. પણ અમારે જો માહી બેન આવ્યા હતા ને નીંદવા, એટલે નીંદાઈ ગયું છે. નીંદ્યું હતું ને માહી તે?
હા કી.
તો જો માહી આવી હતી એટલે જીરું નીંદાઈ ગયું છે. ને જો માહી આવી કાંઈક રીતે નીંદી નીંદી થાકી ગઈ છે, તો એને કાકાને ખંભે બેસીને હાલી આવે છે. હવે આપણે પાછું ઘરે વહી જવાનું છે. જો હાલતા પણ થઈ જશે એવી. અને પછી બપોર પછી આરામ કરવાનો છે.
હાલો હવે જમવા કે હવે કે હાલો બપોરો કરવા કે ક્યાં વિડીયો કે તો.
બપોર પછી કાંઈ આપણે કામ કરવાનું નથી, ઘરે પૂગી જાય પછી આપણે બપોર પછી આરામ જ કરવાનો છે. વારા વાહમર હાલ્યા આવે છે. મારા માહી બેન જો હવે ઉતરવું લાગે છે. તો હાલો હવે આપણે ફટાફટ ઘરે પૂગી જઈએ. હા કહી દે બધાને.